નમસ્કાર ધોરણ 10ના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગુજરાતી વિષયમાં પાઠ નંબર જે પાંચમો છે એટલે કે ગઝલ છે દીકરી, તો આ જે ગઝલ છે એમનું સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન આપણે આજે આ વિડીયો લેક્ચરમાં જોવાના છીએ મિત્રો. તો અંત સુધી વિડીયો લેક્ચર સાથે જોડાયેલા રહેજો, જેથી કરીને તમારા સ્વાધ્યાયના તમામે તમામ પ્રશ્નના ડાઉટ જે છે તે ક્લિયર થઈ જાય. તો તેમાં પ્રશ્ન નંબર પહેલો છે કે નીચે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને આપ લખવાનો છે. તો જેમાં પ્રશ્ન નંબર 1 કે દીકરી સ્વર્ગમાં કયા સ્વરૂપે દેખાય છે? તો એમાં ઓપ્શન આવશે સી, દેવીઓની ઝલકમાં દીકરી દેખાય છે. ક્યાં? તો કે સ્વર્ગમાં. બીજો પ્રશ્ન છે કે દીકરીની સમજણ વિસ્તરી છે તેવું કયા કારણે કહી શકાય? તો એમનો જવાબ છે એ, પિતાને સહારો આપે છે તેથી દીકરીની સમજણ વિસ્તરી છે, આવું આપણે કહી શકીએ. ચાલો એમના પછી પ્રશ્ન નંબર બીજો છે કે નીચે આપેલા પ્રશ્નોને એક એક વાક્યમાં તમારે ઉત્તર આપવાનો છે. જેમાં પહેલું, કવિ સ્નેહનું ઝરણું કોને કહે છે? તો જવાબ છે કવિ સ્નેહનું ઝરણું દીકરીને કહે છે. કોને કહે છે? દીકરીને. ત્યારબાદ બીજું કે દીકરીને માથે હાથ ફેરવો અને દીકરી હાથ દે, આ બંને વસ્તુમાં ફરક શું છે? તો એમનો જવાબ છે કે દીકરીને માથે હાથ ફેરવો અને દીકરી હાથ દે એમાં ફરક છે પિતાનું વહાલ અને દીકરીનો સહારો. જો દીકરીને માથે હાથ ફેરવો એટલે થશે પિતાનું વહાલ અને દીકરી હાથ દે એમનો મતલબ થશે દીકરીનો સહારો. ત્યારબાદ છે પ્રશ્ન કે નીચે આપેલા પ્રશ્નો 7-8 વાક્યમાં ઉત્તર આપો. તો જેમાં પહેલું છે દીકરીનો ઉછેર કેવી રીતે થવો જોઈએ તે તમારા શબ્દોમાં લખો. તો એમનો જવાબ છે દીકરી પારકું ધન નથી કે પારકી થાપણ પણ નથી. દીકરી તો તુલસીનો ક્યારો છે, તે તુલસી જેટલી પવિત્ર છે. જેમ તુલસીને રોજ પૂરતું પાણી સિંચી એ તેમ દીકરીમાં પણ સારા સંસ્કાર સિંચવા જોઈએ, જેથી તે જ્યાં પણ જાય ત્યાં પોતાની મીઠી મધુરી વાણીથી સૌના દિલ જીતી શકે, તેનો સર્વાંગી વિકાસ થાય તે માટે તેને તમામ તક આપવી જોઈએ. એક સમજદાર, ગુણિયલ, કુટુંબ વત્સલ દીકરી પિયર અને સાસરી એમ બે કુળને ઉજાડે એવો તેમનો ઉછેર થવો જોઈએ. તો આવી રીતે દીકરીનો ઉછેર થવો જોઈએ. ઓકે મિત્રો, જેમાં તે એક નહીં પરંતુ બે કુળને ઉજાગર કરે. ઓકે, ચાલો એમના પછીનો પ્રશ્ન હતો કે નીચેની કાવ્ય પંક્તિ સમજાવો. તો જોઈએ, સ્વર્ગની એક એક દેવીની ઝલકમાં દીકરી છે, સંદન સુખડ ને કુમકુમના તિલકમાં દીકરી. તો આ પંક્તિનો ભાવાર્થ થશે કે પ્રસ્તુત કાવ્ય પંક્તિ ઓ દીકરીનું મહત્વ પ્રગટ કરે છે. કવિ કહે છે કે સ્વર્ગની એક એક દેવીમાં દીકરીનું સ્વરૂપ જોવા મળે છે. દીકરીની ઝલક દેવીઓમાં જોવા મળે છે. સુખડ અને ચંદનની જે સુગંધ છે તેમાં અને તેમજ કુમકુમ એટલે કે કંકુના તિલકમાં જે સ્વયં જે સૌંદર્ય છે તેવું સૌંદર્ય કેમની અંદર રહેલું છે? તો કે દીકરીની અંદર રહેલું છે. તો આ હતી આ કાવ્ય પંક્તિનો ભાવાર્થ. તો મિત્રો, આ હતું સરસ મજાનું દીકરી પાઠ એટલે કે ગઝલનું સરસ મજાનું સ્વાધ્યાય સોલ્યુશન. આવા જ તમામ પાઠના સ્વાધ્યાય સોલ્યુશન જોવા માટે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક આપેલી છે, ત્યાંથી તમે જોઈ શકો છો. ફરી મળીશું નેક્સ્ટ લેક્ચરમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.